એક સમયે જે વ્યક્તિનો રાજા જેવો રુતબો હોય અને પછી અચાનક સેવકની જેમ કામ કરવું પડે તો કેવું લાગે? આજે આ પ્રશ્ન એટલા માટે પૂછવો પડે છે કારણ કે nitin patel સાથે કંઈક આવું જ થયું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતીમાં કહેવત છે ને કે થપ્પડ મારીને મોઢા રાતા રાખવા. એ રીતે nitin patel હસતા મુખે ચૂંટણીનો પ્રચાર તો કરી રહ્યા છે, પણ એમના મનનું દુઃખ એમની સોશિયલ મીડિયાની પોસ્ટ પરથી છલકાયું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતમાં પેટા ચૂંટણીની જાહેરાત બાદ કડી અને વિસાવદરમાં ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે અને આમ તો આ જંગને ચાર પાંખીયો પણ કહી શકાય, કારણ કે શંકરસિંહ વાઘેલાએ પણ પોતાની પાર્ટીમાંથી ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. ત્યારે હાલમાં સૌથી મોટી ચર્ચા ગુજરાતમાં વિસાવદરની થઈ રહી છે. આમ આદમી પાર્ટી અહીંયા ગોપાલ ઇટાલિયા પર દાવ લગાવ્યો છે, તો સામે ભાજપ કોઈ પણ સંજોગોમાં ગોપાલ ઇટાલિયા વિધાનસભાના પગથિયા સુધી ન પહોંચે એ માટે પ્રયાસ કરશે. પરંતુ મોટો ખેલ તો ભાજપે મહેસાણામાં પાડ્યો છે. ભાજપે બાયોડેટા આપનાર 70 દાવેદારોમાંથી પસંદ કરવાના બદલે કોથળામાંથી બિલાડો કાઢે તેમ જૂના જનસંઘી કાર્યકરને ટિકિટ આપી છે. nitin patel અને વિનોદ પટેલ છેક સુધી પોતાના ઉમેદવાર માટે લોબિંગ કરી રહ્યા હતા, પણ એમનો પનો અહીંયા ટૂંકો પડી ગયો છે. રાજેન્દ્ર ચાવડા 40 વર્ષ બાદ ફરી સક્રિય રાજકારણમાં જોડાયા છે. કહેવાય છે કે દિલ્હીથી ફાઇનલ થયેલા નામે સ્થાનિક નેતાઓ સાથે ભાજપ સંગઠનને પણ ચોંકાવ્યું છે. રાજેન્દ્ર ચાવડા 1985માં છેલ્લી ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. હવે ભાજપે એમના નામની જાહેરાત કરીને સૌથી મોટો ઝટકો નીતિન પટેલની લોબીને આપ્યો છે. જો કે nitin patel આ ચૂંટણીમાં કડીના ઉમેદવારને જીતાડવા માટે સક્રિય થઈ ગયા છે, પણ કડીમાં રાજેન્દ્ર ચાવડા કરતા નીતિન પટેલનો ભાજપમાં ગજ ન વાગ્યો અને મનની મનમાં રહી ગયાની સૌથી મોટી ચર્ચા થઈ રહી છે. અને આ ચર્ચા નીતિન પટેલની એક પોસ્ટ બાદ વધુ મજબૂત બની છે. આ પોસ્ટમાં નીતિન પટેલે પોતે ચૂંટણી પ્રચાર કરતા હોય તેવો એક વિડીયો મૂક્યો છે અને ધ્યાન દેવા જેવી બાબત આ પોસ્ટ સાથેનું ગીત છે, રાજા સે સેવક બનકે દિખલાએગા. આ ગીતના શબ્દો છે જાણે નીતિન પટેલની વ્યથા વર્ણવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક સમયના નાયબ મુખ્યમંત્રીનું માન રાખવામાં ન આવ્યું અને માત્ર સેવક કે પક્ષના કાર્યકર્તાની જેમ ચૂંટણી પ્રચાર સુધી તેઓ સીમિત રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. મહેસાણા જિલ્લાની કડીની બેઠક પર એક સમયે નીતિન પટેલનો દબદબો હતો. આ બેઠક અનામત જાહેર થયા બાદ કાકાએ મહેસાણા બેઠક પર પસંદગી ઉતારીને અહીંયાથી જીતીને ડેપ્યુટી સીએમ પણ બન્યા હતા. કડી એ નીતિન પટેલનું માદરે વતન હોવાની સાથે નીતિનભાઈ અહીંયા એપીએમસીમાં પણ મોટો રોલ ભજવી ચૂક્યા છે.
ભાજપના પાટીદાર નેતાનો કડી મત વિસ્તારમાં પડતો બોલ ઝીલાય છે. કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના નિધનથી ખાલી પડેલી કડી વિધાનસભા બેઠકમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં સોમવારે ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ 18 ફોર્મ ભરાયા હતા, જેમાં રમેશ ચાવડાએ કોંગ્રેસમાંથી, જ્યારે 40 વર્ષ બાદ ફરી રાજકારણમાં પરત ફરેલા રાજેન્દ્ર ચાવડાએ ભાજપમાંથી ફોર્મ ભર્યું હતું. આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડાએ ફોર્મ ભર્યું છે. એટલે કોંગ્રેસે રમેશ ચાવડાને ફરી રિપીટ કરતા ભાજપે પણ અહીંયા ખેલ કર્યો હતો. કડીના મજબૂત દાવેદારોને પડતા મૂકી જોટાણાના જૂના જનસંઘી કાર્યકર રાજેન્દ્ર ચાવડાને જાહેર કરી પક્ષના આંતરિક વિખવાદને ખાળ્યો છે. છેક છેલ્લા સમય સુધી પોતાના ઉમેદવાર માટે લોબિંગ કરનાર nitin patel અને વિનોદ પટેલ હવે ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની સાથે જોવા મળી રહ્યા છે. પણ nitin patelને આ બાબતનું દુઃખ ચોક્કસ થયું હશે તેવું તેમની આ પોસ્ટ પરથી માની શકાય છે. આ વિષયે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.